સુરતના અમરોલી કોસાડમાં યુવકની હત્યાનો મામલો, પોલીસે હત્યા કરનારા ત્રણ આરોપીઓની કરી ધરપકડ. સુરતના અમરોલીમાં એક યુવકની હત્યાના મામલે કાર્યવાહી કરવામાં આવી છે. અમરોલી પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. ત્રણ આરોપીઓએ પત્નીનો મોબાઈલ નંબર માંગી પતિની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. ત્રણ આરોપીઓએ યુવકને ચપ્પુના ઘા ઝીંકી મોતને ઘાટ ઉતાર્યો હતો. આ મામલે અમરોલી પોલીસે આરોપી મુક્તસિદ્ધ, સાહિલ અને ફારૂક વિરુદ્ધ કાર્યવાહી કરી હતી. આ ત્રણ આરોપીઓએ અન્ય એકને પણ ચપ્પાના ઘા ઝીંક્યા હતા. યુવકની હત્યા બાદ ત્રણ આરોપીઓ ફરાર થઈ ગયા હતા. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ અમરોલી કોસાડ આવાસમાં યુવકની હત્યા મામલો સામે આવ્યો હતો, જે મામલે અમરોલી પોલીસે ત્રણ આરોપીઓને ઝડપી લીધા હતા. આ ત્રણ આરોપીઓએ યુવકની પત્નીનો નંબર માંગીને ચપ્પુના ઘા ઝીંકી દઈને મોતને ઘાટ ઉતાર્યો હતો. આ ઉપરાંત તે ત્રણ આરોપીઓએ અન્ય એકને પણ ચપ્પાના ઘા ઝીંક્યા હતા, જે બાદ આરોપીઓ હત્યા બાદ ફરાર થઈ જતા આ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. સુરતમાં અન્ય ઘટનાઓ. સુરતમાં અગાઉ પણ આવી અનેક ઘટનાઓ સામે આવી છે, જેમાં આરોપીઓએ નિર્દોષ લોકોની હત્યાઓ કરી છે. તાજેતરની ઘટનાઓની જ વાત કરીએ તો સુરતના કાપોદ્રા વિસ્તારમાં જ એક 17 વર્ષીય રત્ન કલાકાર કિશોરની એક નશેડીએ હત્યા કરી નાખી હતી. સુરતના ડિંડોલીમાં એક યુવકની નજીવી બાબતમાં હત્યા થઈ હોવાનું સામે આવ્યું હતું, જે મામલે આરોપી પિતા પુત્રની ધરપકડ કરવામાં આવી હતી. આવી ઘણી ઘટનાઓ સુરતમાં અવારનવાર સામે આવતી રહે છે. પોલીસ દ્વારા આરોપીઓને ઝડપી લઈને તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે છે.
તમે જોઈ રહ્યા છો SD news channel, Faizal શેખની સાથે.